નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના ટ્રાફિક બ્રિગેડના જવાનોએ પોતાની પડતર માંગોને લઈ સાબરકાંઠા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. છેલ્લા બે દિવસથી જિલ્લાના TRB જવાનો હડતાલ ઉપર છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના મોતીપુરા અને વડાલી તાલુકા સહિતના વિસ્તારોમાં હડતાલની અસર જોવા મળી રહી છે. ત્યારે ટ્રાફિક બ્રિગેડના જવાનોને માનદ વેતન મળે છે, જેમાં વધારો થાય, કારણ કે આજના મોંઘવારીના જમાનામાં TRB જવાનોને પોતાના પરિવારનું ભરણપોષણ કેવી રીતે કરવું તે મોટો પ્રશ્ન છે. TRB જવાનો ઉનાળો હોય કે હોય ચોમાસું કે હોય શિયાળો, ગમે તેવી પરિસ્થિતિમાં TRB જવાનો ટ્રાફિક કંટ્રોલ કરે છે. ત્યારે સાબરકાંઠા જિલ્લા TRB જવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી માનદ વેતનમાં વધારો થાય અને પડતર પ્રશ્નોનો સત્વરે નિકાલ થાય તેવી માંગ કરી હતી. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
જય હિન્દ. અમે ટ્રાફિક બ્રિગેડના જવાનો સાબરકાંઠા હિંમતનગર તરફથી અમારું માનવ વેતન વધારવા માટે આજે હડતાલ પર ઉતરેલા છે. અમારા સાબરકાંઠા તમામ ટોટલ TRB છન્નું માણસો કામ કરે છે.
કઈ કઈ માંગણીઓ સાથે?
અમારી માગણીઓ એટલી છે સરકારશ્રીને કે અમે છેલ્લા બારથી પંદર વર્ષથી ટ્રાફિક બ્રિગેડમાં ફરજ બજાવીએ છીએ. અમને કોઈ પણ જાતનું કોઈ ભથ્થું, કોઈ વીમો કે કોઈ પ્રોટેક્શન આપવામાં આવતું નથી. બીજું કે અમારું લઘુત્તમ વેતન ત્રણસો રૂપિયા દિવસનું છે. એમાં આખા મહિનાનું ટોટલ ગણવા જઈએ તો નવ હજાર પગાર થાય. એમાં રવિવારની રજા કાપી નાખવામાં આવે તો સાડા સાત હજાર અમારો પગાર, આ સાત આઠસો પગાર આવે છે. એમાંથી અમારા પરિવારનું ગુજરાન ચાલતું નથી. કે આટલી બધી મોંઘવારીમાં આજે નવ હજારમાં કામ પૂરું કરવું એ કોઈ શક્ય નથી. કેમ કે આમાં બાળકોનો ભણવાનો ખર્ચો, પરિવારનો ખર્ચો, કરિયાણાનો ખર્ચો કે મા બાપના બીમારીનો ખર્ચો કોઈ આમાંથી નવ હજારમાં પૂરું થતું નથી. આટલી મોંઘવારીમાં આ જ પરિસ્થિતિમાં જો ઘર ચલાવવું એ અમારા માટે અસહ્ય બની ગયું છે. બીજું કે અમે રોડ ઉપર ટ્રાફિક બ્રિગેડ પોતાની ફરજ નિભાવીએ છીએ નિષ્ઠાથી, ઈમાનદારીથી. કડકતી ઠંડી હોય, કડકતો તાપ હોય કે ચોમાસામાં ગમે તે અમારી પરવા કર્યા વિના અમે જાનને જોખમ જોખમમાં નાખી અને પબ્લિકની સેવા કરીએ છીએ. અમને કોઈ પણ જાતના લાભ મળતા નથી. અમે રોડ ઉપર પર ફરજ દરમિયાન કોઈ કોઈ આકસ્મિક બનાવ બની જાય કે મૃત્યુ પામે અથવા કોઈ ભાગતૂટ થાય તો અમારા પરિવારનું શું, અમારા પરિવારની સહાય શું? અમે સરકારશ્રીને એ નિવેદન આપવા માગીએ છીએ કે અમારે લઘુત્તમ વેતન ત્રણસોથી વધારી વધારી કંઈક સારો વધારો કરે અને અમારા પરિવારનું ભરણ પોષણ થાય એ અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ.
આગામી સમયમાં માંગ વેતન શું કરશો?
આગામી સમયે અમે સમગ્ર ગુજરાતમાં અમારા ભાઈ લોકો બધા ટીઆરબીના જવાનો ઉતરેલા છે, એમને અમે પક્ષમાં જ છીએ અને એમની જોડે જ છીએ. આમાં આગળથી એમના જો જે લોકો અમારા આંદોલનમાં ઉતરવાનું થાય તો અમે એમને પૂરો સહયોગ છે અને પૂરી શાંતિથી અને સુરક્ષાથી પોતે એમને સહયોગને આપીશું.
શું નામ આપનું?
મારું નામ પરમાર સંજય કુમાર કાલિદાસ.